ધોરાજીમાં શૌચાલયો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. ધોરાજી નગરપાલિકા તંત્રના શૌચાલય જે બાવલા ચોક નજીક આવેલ શૌચાલયમાં દેશી દારૂની ખાલી પડેલી બોટલો અને પોટલીઓ પડેલી છે અને તેનું સામ્રાજ્ય ખડકાયું હોય તેમ લાગી રહ્યું છે. નગરપાલિકા તંત્ર હોય કે પોલીસ તંત્ર, બંનેની ઘોર બેદરકારી જોવા મળી છે. શૌચાલય બની ગયા છે અસામાજિક તત્વોનો અડ્ડો. ત્યારે ધોરાજી શહેરના દેશી વિદેશી દારૂ પીવાતું હોય કે મળતું હોય તો જ આવા અસામાજિક તત્વો માટે જાહેર શૌચાલયો જાણે બેફામ ઉપયોગ બની ગયા હોય તેવું સાબિત થઈ રહ્યું છે. ધોરાજીના બાવલા ચોક નજીક આવેલ નગરપાલિકા તંત્રનું શૌચાલય અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. પોલીસ તંત્ર અને ધોરાજી નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે.
મારું નામ દિનેશભાઈ વોરા, પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. ધોરાજી શહેરની અંદર નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરી અને શૌચાલયો બનાવવામાં આવ્યા છે. આ શૌચાલયો હાલમાં ધૂળધાણી થઈ રહ્યા છે અને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. હાલમાં જોઈએ તો આ શૌચાલયોની અંદર ઇંગ્લિશ દારૂની બોટલો, દેશી દારૂની કોથળીઓથી ઉભરાઈ રહ્યા છે, જેની સામે નગરપાલિકા કોઈ સફાઈ પણ કરતી નથી અને આ શૌચાલયોની અંદર લાઇટની પણ વ્યવસ્થાઓ નથી, જેને કારણે આ શૌચાલયો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. બીજી તરફ જોઈએ તો શહેર પોલીસ દ્વારા પણ આ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવી જોઈએ. જ્યારે દેશી દારૂની કોથળીઓ અને ઇંગ્લિશ બોટલનો આવો મોટા પ્રમાણમાં ખાલી જથ્થો જો અનેક જગ્યાએ પડ્યો હોય તો આ પોલીસની પણ બેદરકારી ગણાય.
મારું નામ વિક્રમ વઘાસિયા, ધોરાજી. ધોરાજી નગરપાલિકાની અંદર આવેલા જાહેર શૌચાલયો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયેલા છે. શૌચાલયોની અંદર ખાલી દારૂની બોટલો તથા દારૂની કોથળીઓ પડેલી છે. અમારી નગરપાલિકા તથા પોલીસ તંત્રને એવી તાકીદ છે કે આ અસામાજિક તત્વોને, અસામાજિક પ્રવૃત્તિના હિસાબે કાયદો વ્યવસ્થા ન બગડે તે માટે તંત્ર, નગરપાલિકા તથા પોલીસ તંત્ર આની સામે તાકીદે પગલાં લે એવી અમારી માગણી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.